નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા અધિકારીએ જ પોતાની પત્ની અને સંતાનોની hatya કરી હોવાનું ખુલ્યું છે. bhavnagar સહિત રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ કેસમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે અને આરોપી ફોરેસ્ટ અધિકારીની dharapakad કરી છે. bhavnagar ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની નૈનાબેન અને સંતાનો પૃથા અને ભવ્ય ગઈ તારીખ 5 નવેમ્બરના રોજ ગુમ થયા હોવાની ફરિયાદ શૈલેષ ખાંભલાએ ભરતનગર પોલીસ મથકમાં નોંધાવી હતી. પોલીસ તપાસ દરમિયાન રવિવારે ફોરેસ્ટ કોલોનીમાં રહેતા શૈલેષ ખાંભલાના ક્વાર્ટરની બાજુમાં જ ખાડામાં દાટી દીધેલી હાલતે ત્રણેયના hatya કરાયેલ મૃતદેહ મળી આવ્યા હતા. આ મામલે પોલીસે વધુ તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ hatya કરી હોવાનું ખુલતા પોલીસે તેની dharapakad કરી છે. આ બનાવ અંગે એસપી નીતેશ પાંડેએ માહિતી આપી હતી.
bhavnagar માં જે triple_murder નો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ 3, 238, 240 મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે.
એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે. એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું.
ઘર કંકાસના કારણે હત્યા કરી હોવાનું શૈલેષ ખાંભલાએ પોલીસને જણાવ્યું હતું.